આ ઘણો વખત થઈ ગયો, આ મહેમાન આવવાના હતા, હજી આવ્યા નથી.
હું ઈ જ રાહ જોઉં છું.
હાલો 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 હાલો.
આ તે તૈયારી તો બધી.
હા છે ને બસ નું વાંધો જ આ ટાણે છે ને પોગાડે જ નહીં આપણે. હા એ વાત.
આવો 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 લાખાભાઈ, આવો બેહો.
એ રામ રામ.
હા મારા બનાવી, આ મારા બેન.
રામ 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 અર્જુનભાઈ,
સીતારામ બેન.
બેસો બેસો.
હા અર્જુનભાઈ, હવે ભાઈ મારે તો હું ઘરનું ઘર પણ તમે બેહો.
તમે તો બેહો, આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના ભાઈ ના, ટાઈમે બસ મળી ગઈ ને એટલે જો આવી ગયા.
તઈ વાંધો નહીં, લ્યો.
એમાં તો મોડું છું એનું કારણ શું થોડું ખબર હે, પંચર પીડ્યું હતું. હે આ તમારા ગામના રસ્તા તમારી જેવા કાંટા વાળા.
લા ભાઈ,
લે બોલો.
મારા બને થાય હું થોડો.
હા હા
હા બટા પાણી બેન, આ મહેમાન આવ્યા, પાણી લાવજો.
પાણી લે દીકરી, પાણી લે.
હા મારે પાણી.
તો બેટા આ તારા મામાને નહીં આપો પાણી?
ના ના મારે નથી પીવું, મારું ઘર છે, હું આ છે પી આવી.
લે બેટા.
ઈ વાત હાચી. હા લાવ લાવ લાવ, હાલે.
હા તમને એમ ન થાય કે તમારે હાલ તમારે હાસવો જોઈએ, હે તમારું ઉપર ન ભરી આવી દેવાય.
હા અરે ભાઈ, અત્યારે તું મહેમાનને લઈને આવ્યો છું, એકલો આય ત્યારે હું તને હાચવી.
હવે મારી વાત સાંભળો તમે. હા અર્જુનભાઈ છે, આજે મેં વાત કરી ને તમને, એમનો છોકરો સાગર.
હમ હા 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 હા
હે હવે તમારે જે વાત કરવી તમ તારે મન મૂકીને કરી લો. અને બેટા આ તારા હકમની જે વાત હાલે છે ને, હા એ છોકરાના બા બાપા છે. તો મારા બંને બી તો છોકરો જોયો જ છે, પણ જો તમને થોડી ધ્યાનમાં આવતી હોય ને મન માનતું હોય
હા
હા.
તો આગળની વાત આપણે કરીએ.
હા કાળુભાઈ, આ તમારી દીકરી અમને તો પસંદ છે, તારું શું કેવું છે?
હા હા, દીકરી સરસ મજાની દેખાવડી ને રૂપાળી ને બહુ ડાહી લાગે છે.
અને ભાઈ લાખાભાઈ, તમે તો મારા દીકરા સાગરને જોયો જ છે.
અરે અર્જુનભાઈ, આ તમારા દીકરાને જોયો છે, હું તમારા દીકરાને મળી હોત લીધું છે મેં, એટલે તમારો દીકરો મને તો પસંદ જ છે. હવે તમને દીકરી પસંદ આવી ગઈ હોય તો પછી કંઈક આપણે વાત આગળ કરીએ,
હા ભાઈ, આ દીકરી તો તમારી દેખાવડી ને સુશીલ ને સંસ્કારી દેખાય છે, એટલે એમાં કાંઈ કાંઈ જોવાનું રહ્યું છે.
આ તો બસ, તો પછી હું અમે લાંબુ કરવાનું હોય, જો બધાને મન માનતું હોય તો આપણે સારું મુહૂર્ત જોવડાવી.
બરોબર ને?
ગોળ ધાણા ખાઈ લઈ.
હા
ઈ બધું તો ઠીક, મારી છોકરી તમને ગમી ગઈ બધી વાત સાચી, પણ પેલા આપણે જે કરવાનું છે વ્યવહારની વાત ઈ તો આપણે કરી લઈએ.
અરે બેન, એમાં વ્યવહારની વાત શું કરવાની? આ જે વ્યવહારે થતું હોય એ તો આપણે કરવાના જ હોય રીતિ રિવાજ પ્રમાણે. હે પટેલ?
તમારે બીજી કઈ મૂંઝવણ હોય તમ તારે કયો. હે
એમ નહીં, એમ તો તમારે શહેરમાં મકાન ને ગામડામાં જમીન ને બધું હશે તો ખરી ને?
હા હા બધું જ છે.
હા, એમાં હું છે, જો મારી દીકરીને ઠેકાણે તો બહુ હારા હારા રૂપિયા વાળા આવતા હતા, પણ મારે તોય જ્યાં તા તો મારી છોકરીને દેવી નહોતી. આજે એના ભવિષ્યનો સવાલ છે ને એમ.
અરે બેન, તમે કેવી વાત કરો છો? આ જમીન મકાન એને હું કઈ ધોઈને પીવા છે? હે, આ છોકરો સંસ્કારી સુશીલ હોય ને આપણે ઈ જોવાનું હોય બેન. હે આ જો,
અરે એમ નહીં અર્જણભાઈ, ખોટું ન લગાડતા, પણ આ તો શું છે દીકરી વાળા છે, આ તો ન બને નારાયણને કદાચ કંઈક એવી ઘટના બની હોય તો આ તો દેહમાં જમીન હોય, શહેરમાં મકાન હોય, તો આ બધું જોયું હોય તો સારું પડે એમ.
ના ના, ઈ તમે જરાય ચિંતા કરો માં, અમારે બધુંય છે. શહેરમાં મકાન છે, જમીન ઘણી છે, ઘર અહીંયા ગામડામાંય મકાન સારા છે.
ભાઈ ઈ તો જ્યારે કરવું હોય ને ત્યારે બધા એમ કે અમારે આટલું છે ને આમ છે ને, પણ પછી ઈ તો બધી છે ને લગન પછી ચાર ફેરા ફેરા પછી ખબર પડે હું છે હું નહીં.
અરે બેન તમે મૂંઝાવ માં, આ બધું છે, મેં જોઈને જાણીને જ કર્યું હોય ને. હે, આ કે મારી ભાણકીને હું ખાડામાં તો ન નાખી દઉં ને. હા, આ તો કદાચ તમે રાજાના રજવાડા જોઈને દીધી હોય તોય ભિખારી થઈ જાય માણસ. હે, આ થપાટ લાગે તો કુદરતની, એવું ન જોવાનું. આપડા ભાઈ હોય, આ પછી દીકરી દીકરાના નસીબ, બીજું હું ન્યા.
જો કાળુભાઈ, ખાલી સંસ્કારથી ને રૂપથી છે ને રૂપિયા નથી બનતા. આજે કોઈ મા બાપ જાણી જોઈને એની દીકરીને ખાડામાં તો નો નાખે, એટલે બધું જોઈ વિચારીને કરવું પડે. આ કઈ ઢીંગલા ઢીંગલીના ખેલ તો નથી.
બેન અને લાખાભાઈ, તમે લોકો જરાય ચિંતા કરો માં. અમારે શહેરમાં સારું મકાન છે, ગામડે જમીન છે, ખોરડા છે, અને રહી વાત મારા દીકરા સાગરની, એ ભણેલો ગણેલો અને હોશિયાર છે અને એને સારી નોકરી કરી કે ને એવી ડિગ્રી છે. એટલે તમે છે ને બીજી કોઈ વાતની ચિંતા કરો માં. મારો દીકરો સાગર જો તમને ગમતો હોય તો આપણે આ સેજલ હારે એમનું સગપણ નક્કી કરી નાખી અને વહેલા લગ્નની તારીખ લઈ લઈએ. હું કેવું કાળુભાઈ?
બરાબર છે, હવે તો બધું નક્કી છે, હે બધું જોઈ છે હવે પછી હું ન્યા વાત કરવાની.
હા
અરે તો પછી ધર્મના કામમાં ઢીલ હે નહીં, કરો કંકુના
બરાબર ને? બને રેડી ને હવે? હા, હવે જોવો અર્જુનભાઈ, હા અમે સારું મુહૂર્ત જોવરાવી અને તમને ત્યાં મોકલી દેવું, એટલે એ તારીખે પછી આપણે બધું ગોઠવી નાખીએ.
ગોઠવી નાખ.
બરાબર?
હા, તો કોઈ વાંધો નહીં.
હા,
તો લાખાભાઈ, હવે મેં રજા લઈ.
અરે કેવી વાત કરો છો, અહીંયા આવ્યા છો તો હા તો જો, હા
ચા પાણી બા પાણી તો પીવાનું એમ ન બેટા,
હા હા હા.
જા બેટા સા બનાવ.
મૂક ચા પાણી મૂક.
હમ
આ તારી માં ઘરમાં ક્યાંય નથી. કીધું કે વાડામાં છે, આ વાડામાં ક્યાંય દેખાતા નથી.
હવે શાંતિ રાખો ને કાકા, હમણાં બોલાવું. ક્યાં હે નથી આવશે. એ બા, એ બા, આ ક્યાં છો તમે?
આ હું રાડા રાડ કરી મૂકી છે, આમ એક ઘડી દેખાવ નહીં ને ત્યાં તો એ બા એ બા ચાલુ જ થઈ જાય.
લે, બાનું કામ હોય તો બાને ન બોલાવું તો કોને? કાકાને કાકીને બોલાવું?
હા હા બોલ બોલ, હવે શું કામ હતું?
અરે કામ હોય ને તઈ જ તમે ન દેખાવ, એટલે પછી બૂમ બરાડા કરવા પડે.
કાકાને કામ છે, બોલો.
હવે દેખાવશું ને? આ તો બોલવા માંડો, હાલો.
હા, આ હું શું સાંભળું છું, આ આપણે સાગરની હગાઈ જ્યાં કરવાની છે ઈ એના મા બાપ આ ખોડા જમીન અને આ કઈક શહેરમાં મકાન હોતે ને માંગે છે, આ હાચી વાત છે?
હા હા વાત તો હાચી છે, પણ હું એમ કેતી હતી કે સોડી છે ને એ બહુ રૂપાળી છે ને દેખાવડી છે, એટલે એક કામ કરો ને, ઈ જે કહે છે ને એ બધું કરી દેજો, એટલે આપણે ઘરમાં સોરી આવે તો ખરી.
આ
રૂપના બટકા નથી ભરાતા ભાભી, બટા આને કઈક સમજાય તું.
બા, હું વાત કરો છો? આ જે સોડી હજી આપણા ઘરમાં આવી નથી, જેનું હક પણ થયું નથી, આ હક પણ પેલા જેટલી બધી વસ્તુ માંગતી હોય કે શહેરમાં મકાન હોવું જોઈએ, આ ગામડે જમીન હોવું જોઈએ, ગામડે સારું મકાન હોવું જોઈએ, તો આ લગ્ન પછી હું હું નહીં માંગે.
અરે એવું કાંઈ ન હોય, આ તો છે ને તમારો ખાલી મનનો વેમ છે, પણ એમાં એવું હોય જો છોકરી જેવી હોય ને એટલે એ લોકો બધું જોવે તો ખરી જ. અને જો સારું ઘર હોય ને તો કોઈ પણ છોકરી વાળા હોય ને તરત હા પાડે. અને જો છોકરીની જિંદગી આખી રહેવી છે તો મા બાપ તો કઈક ચિંતા કરે ને, ભલે જે કહે ને એ આપણે બધું મંજૂર જ છે, તું હા જ પાડી દેજો.
અરે પણ માની લીધું ભાભી કે સોડીનો બાપ હોય ને ચિંતા કરે, પણ આ અમુક લોકો કેવા હોય ખબર, આપણે આમ આંગળી દેવા જાય ને તો પોસા પકડી લે અને આખી જિંદગી છે ને પછી સાંભળવાનું રહે. જો અમે છે ને આના બાપુ અને હું કે નથી આ કોઈ ઘરે નથી રહેવાના, આ વહુની હારે તમારે રહેવાનું હોય આખો દી, તમે સમજી વિચારીને પેલા જવાબ દેજો પછી.
હા હા એટલે જ કઉ છું કે આવી સરસ છોકરી હોય ને તો એ આપણા ઘરમાં શોભશે ખરી અને સારી રીતના રહેશે ખરી.
બાપ, આ રૂપાળી છોકરી હોય ને તો એને બટકા નથી ભરાતા, એમાં સંસ્કાર હોવા જરૂરી છે. આ સંસ્કાર વગરની છોકરી હોય તો અહીંયા ઘરમાં આવીને ડીખાસ કરશે, આ ઝઘડા કર્યા સિવાય બીજું કાંઈ નહીં કરે.
અને તેમ કેમ નક્કી કરી લીધું કે એનામાં સંસ્કાર નથી? અરે છોકરી દેખાવડી હશે ને તો આ ઘરમાં શોભશે, અને કોક આવશે ને તો બે માણા કહેશે તો ખરી કે વાહ કેવી સરસ છોકરી છે. અને હું કઈ પૈસા માંગે છે તો પૈસા આપણી પાસે જ રહેવાના છે ને, ઈ થોડી લઈ જવાની છે. એટલે હવે બીજી બધી છે ને વસ્તુ મૂકો પડતી, હવે તો સગપણની હા પાડી દીધી છે અને લગ્નની તારીખે નક્કી કરી લીધી છે, અને હવે તમે લોકો આ બધું વસ્તુ કાઢો ઈ બરાબર નથી.
જો બા, મારે તો છે ને ખાલી તમને કેવું તું ઈ હાટું મેં કીધું. હા, પાછળથી જે પણ કઈ થાય ને એનો જવાબદાર હું નહીં હોય. પછી તમે મને કહેવા નહીં આવતા કે દીકરા તારા તારી વહુને તું સમજાય, તારી તારી વહુ આવું બધું કરે છે.
તો હું
આ હું ઈ હાટું પેલા જ કહી દઉં તમને.
હા જો હું નથી કઈ આમાં જો વચમાં પડવાનું.
હા હા હવે અને આમે કે સારું થાત તો તમે કઈ મને જસ દેવાના હતા? હવે રેવા જ દેજો બે જણા, બધું હું સંભાળી લઈશ.
આ આનું કહેવાનું એમ છે કે રૂપાળી સોડી છે ને તે ટોડલે ટાંગ છે, ઓલું તોરણ ટાંગે ને એમ.
હવે.
મૂકો ની, હાલો હાલો.
અશોકની માં, આપણા તો ભાગ ખુલી ગયા હો.
હમ.
આપણે જેવું ઠેકાણું જોતું હતું ને, આપણે સેજલ માટે એવું ઠેકાણું જડી ગયું હો.
હું ઈ જ કહું છું, આમાંય આપણી સેજલ છે ને નસીબદાર છે, અને એના જન્મ પછી આપણા ઘરમાં કેટલું સારું થઈ ગયું.
હા હો,
હું તો કહું ઈ માણસો નસીબદાર હશે કે જેના ઘરમાં સેજલ જાય, એના તો ભાઈ ઉઘડી જવાના છે.
ખરી વાત છે.
હા, ભાગ ઉઘડી જાય હો. બા બાપુજી, તમને કઈ વિચાર આવે છે?
શેનો વિચાર?
શેનો વિચાર એટલે આ માલ મિલકત ને એ કઈ નો જોવાનું હોય, છોકરો શું કરે છે ને એ જોવાનું હોય.
એટલે તારું કહેવાનું શું છે કે અમારી દીકરી આ ભિખારીના ઘરમાં દઈ દી?
એવી વાત નથી, મારી વાત સાંભળો. આપણે છે જમીન હે હતી, પણ તમે તો વર્ષો પહેલા જ ખાઈ ગયા.
એ ભાઈ બસ હો, બહુ થયું. આ તારું હક પણ નથી થાતું, એમાં મારી કઈ ભૂલ નથી, તારી જ ભૂલ છે. અને તું મારું હારું થાય છે એ જોઈ નથી તો એમ ને એવું
એવી વાત નથી બેન, તું મારી હારે છે ને ખોટી માથાકૂટ નહીં કરતી.
માથાકૂટ કરું છે ને તને ઈર્ષા થાય છે મારથી,
લે, તું કેવી વાત કરશો? હું તારો ભાઈ છું ને, તારું કઈ એવું વિચારું?
તો હું કામ ના પાડશો?
હું એટલે ના પાડું છું કે તમારા આવા વિચાર છે ને એના કારણે જ મારું કઈ નથી થતું.
ઈ વિચાર એવા છે ને એટલે હું ગાડીમાં ને બંગલામાં ફરી શકાય.
જમીન શહેરમાં મકાન જોઈએ ને અહીંયા જમીન જોઈએ.
એટલે ગધેડા, તને કઈ ખબર ન પડે, તું હજી નાનો છો.
લે,
એટલે થોડોક હજી ઉગીને ઊભો છો કે લેબ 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 હું ચાલુ કર્યું છે?
હા હા, હું ગધેડો છું એટલે તો વાંઢો છું.
બસ બસ, કઈ સાંભળો સાંભળો હવે, બસ સેજલ સાંભળ તું મારી વાત.
ગધેડો જ નહીં, તું વાંદરો છો.
હું
આ તમાર બે ભાઈ બેન ને છે ને બાંધવાનું ખૂટતું જ નથી, અને તુંય તે માંડ એક આપણે હારું ઠેકાણું આવશે, તું ક્યાં વચ્ચે?
હું
અને કાલ હવારે હારે વઈ જાય ને પછી તને યાદ આવશે, પીલુડા પાડી બેઠો બેઠો.
ભાઈ,
સાચી વાત છે. કૂતરો
તું કૂતરા જેવી છો. આ બે તો નથી સમજતા, પણ તું તો સમજ.
જોયું તું મને કાંઈ કેમાં નડકો છે ને, હું તને પાણો લઈને માથામાં
હા,
અરે પણ
મારે.
પાણો મારવા વાળી અને સમજાવો ને બાપા.
એલા
અને કાક તો છે ને તમારી લીધે જ બગડી છે હોય.
જોયું, આ તારી જીભડીના કારણે જ નથી થતું તારું હક પણ.
એલા હવે તમે બે નાના નથી. આ કાલ સવારે તમને તમારા બે ના લગ્ન લેવામાં આવશે. હવે ગઢા છે પણ હજી બાંધવાનું કઈ નથી કરતા.
હા,
મારા લગન તો લેવાય જાહે, પણ આનું કરો ની
મારા નહીં થાય એ તો મને ખબર છે તમ તારે, બરોબર? મારા લગ્ન નહીં થાય,
તો મૂંગો રે ને. આ એટલે તો તને શીખવાડે છે બા ને બાપા.
મને ખબર જ છે કે મારે છે ને આખી જિંદગી વાંઢું જ રહેવાનું. એનું કારણ મેન શું છે ખબર છે તમને? આ તમારા બધાયના વિચાર કે અમારે જમીન જોઈએ, શહેરમાં મકાન જોઈએ. હવે મારું વ્યવહાર છે ને એની કારણે જ નથી થતું. આ બીજી વાર કઉ છું, પણ તમને મગજમાં તો કઈ ઉતરશે નહીં.
એલા તન એલા પણ હા ઘડીક હા તો રે હા તો આ તારું તો છે ને ક્યાંક ભિખારીની છોડી મળશે ને તોય કરી નાખું. તું ટેન્શન
બસ
અને તને તને તે ક્યાંય ગોતી રાખ્યું હોય ને તોય કેજે,
લેમાં.
જો મારી વાત સાંભળો તમે.
લઈ આવજે તને જે ગમે એ હો.
હું છે ને તમારે હારે બાત તો નથી, એક છે ને એક વાત કરું છું કે આ બધું છે ને નો જોવાનું હોય, જરેક વિચાર તો કરો. અત્યારે એની ઘરે બધું સારું છે અને પછી આ સમય છે, સમય માણસનો ક્યારે ફરી જાય ને કઈ નક્કી ન કહેવાય, એટલે કઉ છું.
એ એ જ્યાં મારો પગ પડે ને સમય નો ફરે, બરોબર?
હા હા, એ તો બાપા કેતા જ તા.
બોલમાં તું સાનો મનો રે.
હા, હું તારથી મોટો છું, મારો જન્મ થયો ને તે કાંઈક અડતાલીસ પચાસ વીઘા જમીન હતી, તારો જન્મ થયો ને
એટલે પણ મૂંગો રે ને.
જોયું બાપુ, આ માર ખાય એમ છે કે નહીં?
હા, તું સાની મની રે ને.
જો
બહુ પણ હવે
ઈટી છે ને આમેય તમારા શબ્દો છે ને આયા વાગે છે. અને મને તો ખબર છે કે મારું થાય જ નહીં, કારણ કે આપણા બાપ પાસે છે ને ગઈને સોંપડવાનું કઈ છે જ નહીં.
તારું ભળી ગયેલું ઉંદરડા જેવું. સાંભળો.
વાંદરા જેવું કે.
તું જા અંદર.
થાકાઈ ગયો બા.
જય શ્રી કૃષ્ણ. કેમ એટલું બધું શું કામ કરીને આવ્યો, થકાઈ ગયું?
માણસ છે તો થાકી ન જાય. હા, વાડીએ કઈ ઓછા કામ છે? દી ઉગે ને એક જ ધંધો, હાલો વાડીએ.
હા તો એ તો તમે નોકરી કરવા જાવ તો એમ જ હોય, દુકાન હોય તો એમ જ હોય, કોઈ પણ કામ તો કરવાનું જ છે.
પણ કેદી ના પાડી? મેં કોઈ દી ના પાડી તમને કે મારે છે ને આ વાડીનું કામ નથી કરવું કે મને ગમતું નથી? પણ માણસ છે તો થાકી તો જવાય ને. એટલે મને મેં તમને એમ કીધું, હાલો ભાઈ ભૂલ થઈ ગઈ, તમને હવે નહીં કહું કે હું થાકી ગયો.
બસ હવે રેવા દે ને ખોટી.
સેજલ ક્યાં છે? સેજલ, એ સેજલ,
હા એ અંદર અંદર
હાશ, ઓલી બાજુ બેહો થોડાક, મારા પગ દુખી ગયા.
બા બેઠા છે.
એટલે બા બેઠા હોય તો મારે ન બેહાય. આ તમે વાડીએ જાઓ ને તમને પગ દુખે, અમને નહીં દુખતા હોય?
સારું
સેજલ, તે એવા તે શું કામ કરી લીધા તો તને પગ દુખે છે?
બા તમે કઈ ઈંડોળે થી શકવા દેતા નથી આ ઘરમાં. હમ
હા હા હા,
બસ.
હા, એ બધું મૂકો, મારે કામ છે તમારું.
હા તો બોલી નાખો ને, શું કામ પડ્યું વળી મારું?
આપણા લગ્ન પેલા તમે મને જોવા આવ્યા તો ઈ વાત કરી હતી મારા બાએ તમારા
કઈ
કે આપણે લગ્ન પછી તમે મને હેરમાં લઈ જાઓ, અહીં નહીં રાખો ગામડામાં. પણ આ લગ્નને આખું અઠવાડિયું થઈ ગયું પણ કોઈ વાત સંભાળતું જ નથી, ભૂલી ગયા.
ના ના ના, અઠવાડિયું થઈ ગયું કા બા? લગ્ન અઠવાડિયું થઈ ગયું કા? હા, ના ના, હા હો.
ખબર જ ન પડી કેમ દિવસો વયા ગયા. હવે સેજલ બેટા એમાં
પણ હું શું કહું તમને બા, આ વખતે મારા લગ્નમાં મારા ભાઈબંધ છે નાયસા છે, જે નાયસા છે, એમ થઈ ગયું કે આની જેવા કોઈ લગ્ન જ નહીં થયા હોય.
હેરમાં જવાનું હું છું
હા કહું કહું ને બીજું શું કહું ખબર છે બા? હા, જે છે ને શહેરમાંથી મારા હાટું થઈને સ્પેશિયલ ધક્કો ખાધો હતો ને, એણે કીધું કે આ હેરના લગ્ન કરતા તો ગામડાના લગ્ન બહુ સારા એમ.
આથી કે જ ને કેવા લગ્ન કર્યા હતા ધામધૂમથી.
એટલે તો આપણે ગામડામાં લગ્ન કર્યા ધામધૂમથી, કે બા?
હા તો
હા, પણ હવે રહેવાનું હેરમાં હો.
હા
હા જો સેજલ, પણ એમાં એવું છે કે આપણું ઘર અહીંયા છે, ખેતીવાડી અહીંયા છે, જમીન બધી અહીંયા છે, તો હવે આપણે માણા થોડા રખાતા હશે એ બધાને સાચવવા.
હા, રહેવાનું. હા
એટલે આપણે હમણાં છે ને થોડોક ટાઈમ તો અહીંયા જ રહેવું પડશે.
સાંભળો સાંભળો, આ બધું આયા છે તો આ મોટા મોટા ગોળા તમે છોડતા હતા કે અમારે હેરમાં મકાન છે.
હા, તે છે ગોળા કોણે સોડ્યા?
આ તો છે જ ને.
હા, અમારે હેરમાં મકાન છે એટલે ભાડે આપ્યું આ તો, બાકી અમારું મકાન તો જોઈ જાય તો તારા આમ અંતર ટાઢું થઈ જાય. અને
અને સેજલ, જો અહીંયા છે ને આપણે અત્યારે ખેતીવાડી છે, સીઝન છે, તો હવે સીઝનમાં બધા ઘઉં ને આ ને તે ને બધી વસ્તુ ઉગશે, તો હવે એનું ધ્યાન રાખવા તો આપણે રહેવું પડે ને. એટલે જો એક વસ્તુ હવે અત્યારે તું યાદ રાખી લેજે અને મગજમાં બેસાડી દેજે કે આ સીઝનમાં આપણે ક્યાંય જવાનું થતું નથી, આપણે અહીંયા જ રહેવાનું હશે.
હા, હું મારા બાપુને ઘેર કામ કરીને આવી જ છું હોય એટલે મને બધી ખબર જ છે.
હા હા, કરીને આવી ને, પણ ઘરના ખેતીવાડીના નહીં. અને આમ પણ આપણે છે ને, હા, લોકોની જેમ કપા ને એવું નથી વાવતા. કપામાં છે ને મહેનત ઓછી હોય અને કદાચ તમારે સમય કાઢવો હોય ને તો સમય નીકળે ખરો. આપણે આ ટેટી ને તરબૂચ ને જે આ મોસમી જે પાક લેવાતો હોય ને એ લઈએ છીએ, એટલે એમાં જો થોડો કઈ તમે ટાઈમ ન આપો ને તો એ બધું બગડી જાય. એમાં સમયસર દવા છાંટવી પડે, સમયસર બધું કામ કરવું પડે. એટલે હમણાં છે ને આપણે શહેરમાં તો નહીં જ જઈએ કે અરે ઘરના સત્તા છોકરા હોય અને દાડિયા રખાતા હશે, માણા રખાતા હશે, વાતું કરસ તુંય.
અને સાંભળ સાંભળ, હવે આટલું કહી દીધું ને આપણે, હવે જો આ સીઝન પૂરી થઈ જાય ને પછી છે ને તને લઈ જશે શહેરમાં, સમજાઈ ગયું? તારે પછી એને લઈ જવાની છે.
મારે સીઝનની વાત નથી જોવી. અને આ ટેટીન તરબૂચ કઈ મન પૂછીને તમે નહોતા લાવ્યા, બરોબર છે? મારે ખાલી એટલું જોવાનું છે કે મને હેરમાં લઈ જવાની બોલી તમે કરી હતી.
એક કામ કરીએ, બસની ટિકિટ તને લખાઈ દઉં, જા ઉપર શહેરમાં જાઉં.
એટલો બધો ભરોસો ને તમને? સાવું છે નહીં. આ વાત તમે જોઈ લેજો, મારા બા ને એવું ન કરું ને તો તમે મને કહેજો.
હવે બાપુને કહી દેજે, જા.
તને એક વખત કીધું તો સમજાતું નથી કે આ બધી સીઝન પૂરી થાય, આ બધું આપણી માથે છે અને આમનામ બધું મૂકીને શેર શેર નો કરી રખાય.
તમારી શિખામણની મને જરૂર નથી, બરોબર? હું તો જોઈ લઈ તમને બધાને.
જોયું જોયું ને તમે,
હા હા, મેં જોયું. હવે ઈ ભલે ને ગઈ રી કરતી, જો એની વાતમાં બહુ ધ્યાન દેવાનું થતું નથી. અને એને છે ને શહેરમાં જવાનું ભૂત એ આપણે ઉતારી દેવું પડશે. હા, શહેરમાં તો આજે નહીં અને કાલે નહીં.
આખી જિંદગી ગામડામાં જ ટોસાણી છે, હવે હેરમાં જવું છે નવી નવાઈનું.
અને અને આ બધી વસ્તુ એના મગજમાંથી કાઢવાની છે હો.
હારું હાલો. સેજલ, આ તને નીચે ગોતું છું અને તું અહીં આવીને ઊભી રહી ગઈ. કેમ અહીંયા આવી ગઈ?
નહીં આવવાનું?
આવવાનું જ ને, આખું ઘર તારું છે, તારે જ્યાં મન થાય ને ત્યાં જવાનું. પણ આ તો મેં તને જોઈ નથી ને એટલે મને એવું થયું કે મારી સેજલ ગઈ તો ગઈ ક્યાં? તને ખબર છે ને તારી વગર હું નથી રહી શકતો.
બસ હો, બસ. પેલા જે વાત કરવાની હોય ને એ કરો મારી યારે. શોખવેટ
કેમ બોલી, કઈ વાતની શોખવટ કરવાની છે આપણે?
જોયું ને, ભૂલી ગયા ને? હજી હમણાં વાત થઈ હતી હવારે અને તો અત્યારે ભૂલી ગયા ને તમે?
કઈ વાત કરસ? જે પણ તારે કેવું હોય ને એ મન મૂકીને કહી દે બસ.
લગ્ન પહેલા મારા બાએ તમને સોખા શબ્દમાં કીધું હતું કે મારી સોડીને ખેતરનું કામ આવડતું નથી એટલે ઈ દેહમાં નહીં રહે, તમે એને હેરમાં લઈ જશો લગ્ન પછી. પણ તમે તો વાયદા ઉપર વાયદા કરે જાવ છો, હેરમાં જવાનું નામ જ નથી લેતા.
અરે મારી વાત સાંભળ સેજલ, વાત હાચી છે કે તારા બાને અમારા ઘર તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે લગ્ન પછી આપણે બે માણા હેરમાં જતા રહેવું, આ ગામડામાં નહીં રહીએ. પણ જો હમણાં છે ને આ ખેતીની સિઝન હાલે છે અને ખેતીની સિઝન પૂરી થાય ને એટલે તરત આપણે હેરમાં જતા રહેવું. અને બીજી વાત કે તારે ક્યાં ખેતીના કામ કરવા પડે છે? તારે તો ઘરનું કામ જ કરવાનું છે. જે તારા બાપુને બાની ઘેર કરતી એ અહીંયા કર.
હા, કાલ ઉઠીને કીધું તું કે હેરમાં લઈ જાઓ, ઈ તો લઈ ન ગયા. આજ કયો છો ખેતીના કામ ક્યાં કરવા પડશે, કાલ ન્યાય મોકલશો, કાલ તું દાડી કર.
કેવી વાત
તમારે કાંઈ વાર કેવી વાત નહીં, હું હાસુ જ કહું છું. તમને બહુ આટકો આકરું લાગશે હું બોલાય એટલે, પણ હું તો હાસુ જ કે. અને હજી તો જોવો તો ખરા, હું મારા માવતરને નો ફરિયાદ કરું તો કહેજો, તઈ તમને ખબર પડશે.
જો સેજલ, સમજવાની કોશિશ કર. તું નહીં સમજે તો બીજું કોણ સમજશે? અરે તું મારી પત્ની છો.
પત્ની,
જો મોઢું ફેરવી ગઈ. આમ જો મારી વાત સાંભળ, હું કામ આવું કરસ? જો હું તને કહું છું ને કે એકવાર આ સિઝન પૂરી થાય ને વાડીની એટલે તરત જ તને લઈને શહેરમાં જતો રહે. મને છે ને આપણી બેને કોઈ અલગ કરે ને એ નથી ગમતું. હા, આપણે બે એકલા રહીએ ને એમાં જ મને મજા આવે છે. પણ હમણાં થોડોક સમય થોડોક સમય તું ખમી જા ને એમાં જ આપણી ભલાઈ છે.
મારે તમારી વાડીની એકેય સીઝન નથી કરવી, બરોબર? મને ખાલી એટલી ખબર છે કે મારે હેરમાં જવું છે, કેમ કે આ ઘરમાં મારે એક દી નથી રહેવું. મારા લગ્નની આ આ કેટલા આ કેટલા દી થયા લગ્ન પછી? હા, તે અઠવાડિયું છું, એકેય દી તમે સંભાળ્યું?
અઠવાડિયું થયું.
આખરે તો મારે સંભાળવું પડ્યું ને.
અરે પણ એમાં સંભાળવાની ક્યાં વાત છે? તું ક્યાં બહાર રોડ ઉપર રહેશો? રહેશો તો ઘરમાં જ ને. અને અટાણ લગીને તું રહેતી હતી ગામડામાં જ ને, કઈ શહેરમાં આવીને ગામડામાં આવી એવું તો નથી.
એ તો તમારું બસ હાલે ને તો તમે તો આ નદી કાંઠે છે ને ઝૂંપડું બાંધીને રેવરાવો એવા છો. પણ આ તો સારું છે મારા બાએ એટલી બોલી કરી આગળથી.
કેમ સમજતી નથી તું સેજલ? પછી છે ને મને ગુસ્સો આવી જાય છે અને પછી તને એમ લાગે છે કે મારી ઉપર ખોટે ખોટો ક્રોધ જ કરે છે.
તો શું કરશો? તો શું કરશો? મારી નાખશો મને કે મારશો?
મારવાની વાત છે, મારવાની વાત છે. કેમ સમજતી નથી? જ્યારે હોય ત્યારે અખલ મઠા જેવી વાતો કરસ. કહું છું કે તને શહેરમાં લઈ જવાની ના નથી પાડતો, પણ થોડો ઘણો તો થોડો ઘણો સમય તો ખમી જા.
હા, તો એટલું કહી દો હવે કે કેટલા દી વાટ જોવું હવે?
જો આપણે છે ને બાપુ હારે વાત કરી લેવું, બાપુ જેમ કહે ને એમ આપણે કરશું બસ.
જોઈ
હાલ હવે હેઠી ગુડા. બાપા
હેઠે હાલ એમ નથી કહી શકતા.
હાલ હેઠી હાલ હાલ ને હવે.
હે રામ રામ.
રામ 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 કાળુભાઈ, રામ રામ અશોકભાઈ.
રામ રામ. હા, ડેલાની બહાર ઉભા
તમારી વાટે
તો વાત તો ઘેરે થાત ને.
ઘેરે વાત ન થાય એવી હોય ને એટલે જ બહાર બોલાવ્યા હોય.
બોલો ને ભાઈ, શું કામ હતું?
આ સેજલ જ્યારથી લગ્ન થયા છે ને ત્યારથી એક જ રટણ લઈને બેઠી છે કે મને હેરમાં લઈ જાઓ, હેરમાં લઈ જાઓ. હવે આપણે રહ્યા ખેડૂ માણા કાળુભાઈ, આ મોસમનો ટાણું છે બરોબર, અટાણે આપણે વાડીઓમાં કેટલા કામ હોય, આ લાણી માથે છે અને આવી જીદ કરે કે મારે હેરમાં જવું, કેમ પોહાણ થાય?
હા વાઘજીભાઈ, તમારી વાત તો હાચી છે. આ મારી ભાણકી છે ને, આ થોડીક જીદીલી છે, એટલે કે હઠીલા સ્વભાવની છે. એકવાર હઠ પકડી લે ને મુકતી જ નથી. પણ તો તમે કુમાર એટલે કે અમારા સાગર કુમારને કહી દેજો ઢીલા ન પડે. તો ઢીલા મુક પડી જાય ને તો એ માથે સાણા થાપશે. એટલે એક વાત છે ને પકડીને જ રાખજો તમે કે ક્યાંય જવાનું નથી, અહીં જ રહેવાનું છે.
અને આમાં છે ને એનો વાંક નથી બહુ, આમાં આ મારા બાન બાપુજીનો જ વાંક છે. બહુ મોઢે ચડાવી હતી. અને આ તમે વાત જ લઈને આવ્યા હતા ને. હા, હે હે તો હવે જોઈ લ્યો, ના પાડતો તો કે રવા દો, તો કે નહીં ભાણા વ્યવહાર થવા દે, એને મકાન છે, જમીન છે, લ્યો હવે.
હા હા બા, મને ખબર છે. એટલે પણ ભાણા એમ ન, પણ મારી વાત તો સાંભળ તું ભાણા.
હે હવે તમે સાનું મને રહ્યો ને.
જો વ્યવહાર માણસો હારા છે, કુટુંબ હારું છે, તો આપણે હું મારી ભાણકીનું હારું ઈશું કે નહીં? તું માંડાનો તે તું શાંતિ રાખ કરી.
અરે તમે મતલબ કાળુભાઈને ના પાડી હતી આ હગાઈની? આ
હા, મેં તો મારા બાપા ને ના પાડી, મારા બેન ને ના પાડી હતી.
આ તો મેં તે મારા ભાભીને ના શોખે શોખી ના ગહીને પાડી હતી. અને સાગરે કહેતો હતો કે જો આમ સંબંધને રૂપિયાના તાજવે તોલે એવા માણા હોય ને તો મારે ત્યાં છે ને તો ગમે એવી રૂપાળી સોડી હોય મારે ત્યાં લગ્ન નથી કરવા.
તો વાઘજીભાઈ મારી વાત તમે સાંભળો. હા, તમે છે ને સાગરને સમજાવજો અને તમારા ભાઈ ભાભીને કહેજો કે થોડાક છે ને કડક રે, આ છોડીને કાબુમાં રાખે, નકરી શહેરમાં જવાની જીત તો લઈને બે, કારણ કે એને અભરખા બહુ અમારે શહેરમાં જવાનું.
ઉભર ઉભર આ બધી છે ને આમ વ્યવહાર જોવા જાય ને તો એ બધી વાત કરવાની જરૂર હતી.
અરે
અત્યારે હવે સલાહ દેવા મળ્યા, તમે છે ને કઈ નહીં કહેતા તમ તારે, સમજ્યા? લ્યો
અરે ના ભાઈ, આ માર
એટલે તને કઈ ભાન પડે છે મંડાણો તું તે આ છોડીનું ઘર ભાંગવાનું છે, ખાંધવાનું છે આપણે ફાંટો તે તું.
ભાન પડે છે. મારું કઈ મારી કઈ એવી ઈચ્છા નથી કે મારી બેન નું ઘર ભાંગે.
હા તો પછી આમ અમુક ભાઈ સંસાર હોય ને આવું હાયલા કરે, સમજૂતી કરવાની હોય.
આમ જો અશોક,
મામા મામા મારી વાત સાંભળો, પેલા છે ને બધું જોવાય, આ તો બધું સારું જોઈ જોઈને પેલા દીકરી દઈ દે અને પછી જરી કઈ કાક વાંધો આવે ને એટલે કે પેલા તો આમ મને રાખતા, હવે કેમ આમ રાખવા માંડ્યા?
એટલે ભાઈ હા ભાઈ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હે હું
એ માણસો આપણે ખાડા ઉતાર્યા છે કે એને આપણને કઈ દુઃખ દીધું છે, આપણી છોડીને દુઃખ દીધું છે? નથી દીધું. પણ આપણી બહેનનો વાંક છે, આપણી ભાણકીનો વાંક છે.
તો એને છે ને એવા ઘરમાં દેવા નથી. પેલેથી છે ને આવ અજડ છે.
આમ જો અશોકભાઈ, આમાં કાળુભાઈ નો કાંઈ વાંક ન કહેવાય. તમે એને કોશ કોશ કરો તો કેમ મેળ પડે?
એ તો એ તો
આમાં તો જો આ સાગરનું અને તમારી ભાણકી સીઝલ નોંજળ લખ્યું હોય ને, આ તો સંબંધ થયા હોય, નકર થોડા સંબંધ થાય. લોકોના જોડા ફાટી જાય, તળિયા ઘાય જાય, તોય સંબંધ નથી થતા.
હવે તું કે આ તારી વાત હકારી છે મેં, હે આ બાજુના ગામમાં ધારેશ્વર તારી વાત હકારી છે. હવે એ લોકોએ મને પૂછ્યું છે આ છોકરો શું કામ કરે, હે શહેરમાં ગયો કોઈ દી કે ગામડામાં રહે?
ગામડામાં રહો, ચોખ્ખું કહી દેવાનું.
હા તે કીધું, મેં કીધું ભાઈ ગામડામાં જ રહે છે, મારો છોકરો ભાણો ભણેલો ઓછું છે, હે અને માલ મિલકત જે હતી એ જ કીધી, અને આ લોકોને છે એ જ કીધું, મેં ક્યાં ખરાબ કીધું?
હા હા
અને શહેરમાં મકાન છે, જમીન છે.
એ તો વાત હાચી, પણ મને મને ખબર છે કે મારા બાએ તમને કીધું તું કે છે ને આ આવું હોય ને તો કહેજે, આ પાણકીને દેવી છે, કીધું તું ને.
એ જ ન ભાવે.
હા, પણ એને જે કાંઈ કીધું કાળુભાઈ હાસું જ કીધું ને. આ મારા ભાઈ ભાભીને અહીંયા હેરમાં બધું છે જ તે.
હવે મારી વાત સાંભળો વાઘજીભાઈ, તમે હો વાત એક વાત, તમારે છે ને સાગર કુમારને કહી દેવાનું, તમારા ભાઈ ભાભીને કહી દેવાનું, અને તમારે થોડોક હાંકો રાખવાનો થોડી ઉપર. એમાં કારણ શું છે, એ થોડી હઠીલી છે, સમજાણું? આ એક વાત મગજમાં વાત ભરાઈ જાય પછી મૂકશે નહીં, પણ તમારે છે ને કોઈ ઢીલું નહીં પડવાનું.
આમાં છે ને એવું છે ને કાળુભાઈ, અમારી તો ચોખ્ખી છે ને મનાઈ જ છે, બરોબર? એને કઈ હેરમાં અમારે જવા દેવાની થતી નથી, કારણ કે અમીરા આ જમીન જાગીર વાળા માણસ, આ જમીન કેટલી છે અમારે હામટી.
ભાઈ હું જાણું છું, બધી વાત જાણું છું. જો ભાઈ મેં તમને કીધું, હવે તમે આ બધું સંભાળ લેજો થોડુંક, અમારે થોડું કામ છે તો અમે બતાવતા આવીએ, હો ને.
આ આવ્યા છો તો હાલો, આમ કઈ ગલે સોડા બોડા તમને પીવડા વાગેથી હાલીને આવ્યા. મને ખબર છે આપણા ગામમાં કાંઈ આવતું નથી.
હાલ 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 હાલ.
હાલો.
હાલો.